સમગ્ર દેશમાં જે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના અધ્યક્ષ સાથેના જિલ્લા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભાણવડ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાએ ધ્વજવંદન કરી પરેડ નિરીક્ષણ કર્યું હતું. તેમજ આપણા સંસાધનોનો યોગ્ય અને કરકસરપૂર્વક ઉપયોગને નૈતિક ફરજ સમજી રાષ્ટ્ર નિર્માણ અને પર્યાવરણ સંરક્ષણમાં યોગદાન આપીએ અને સ્વદેશી વસ્તુઓનો મહત્તમ ઉપયોગ થકી રાષ્ટ્રને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા સંકલ્પબદ્ધ થઈએ તે જણાવ્યું હતું. તેમજ જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા અધિકારીઓ તથા કર્મચારીઓ અને જિલ્લાને ગૌરવવંતી કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. વિશેષ પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં શ્રેષ્ઠ ટેબલો, શ્રેષ્ઠ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરનારા સહભાગીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા.
જી સાહેબ. આજે ભાણવડ ખાતે દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાઈ ગયો. પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરજનોએ ભાગ લીધો અને બધી જ શાળાઓની જે શ્રેષ્ઠ કૃતિઓ હતી જિલ્લાની અંદર એને પણ પ્રદર્શિત કરવામાં આવી સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન, અને વિવિધ વિભાગો દ્વારા અગિયાર જેટલા ટેબ્લો રજૂ થયા. ખૂબ જ ઉત્સાહભેર દરેક વિભાગે ભાગ લીધો. આ પ્રોગ્રામ દરમિયાન પોલીસ કર્મચારીઓ કે જેમણે ખૂબ જ સારી કામગીરી વર્ષ દરમિયાન બજાવી હતી એને પણ સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે વિવિધ વિભાગો, મહેસૂલ, પંચાયત, જુદા જુદા ક્ષેત્રોમાં જે લોકોએ કામગીરી વિશિષ્ટ રીતે બજાવી હતી તેવા કર્મચારીઓ, અધિકારીઓને અને નામાં નાનામાં નાના સફાઈ કર્મચારીઓ અને જે લોકો ડે ટુ ડેમાં લોકો સાથે ઇન્ટરેક્શન કરે છે એવા પટાવાળા અને ઓપરેટર કક્ષાના કર્મચારીઓ કે જેણે વર્ષ દરમિયાન ધીરજપૂર્વક ફરજો બજાવી છે એ જ સૌને સન્માનિત કર્યા. ત્યારબાદ અત્યારે અને આપણા ભાણવડ તાલુકાના અને આપણા ભૂતપૂર્વ મંત્રી શ્રી વન અને પર્યાવરણ, તેઓનો પણ આ મતક્ષેત્રનો વિસ્તાર હતો, તેઓ પણ આપણી સાથે સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને સૌનો ઉત્સાહ વધાર્યો. Thank you.